અમદાવાદમાં આવતીકાલે ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા નીકળવાની છે, ત્યારે રથયાત્રામાં લાખોની જનમેદની ઉમટી પડશે. આ રથયાત્રાના રૂટ ઉપર 3200 જેટલા કેમેરાથી નજર રખાશે, તો 15 જેટલા ડ્રોન લાઈવ કેમેરા અને 180થી પણ વધુ જે સ્ટેટિક કેમેરા છે તેનાથી પણ નજર રાખવામાં આવશે અને આમ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી ભીડ નિયંત્રણ કરવામાં પણ મદદ મળશે.
ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા પૂર્વે જે પ્રમાણેની તૈયારી પોલીસે કરી છે, કુલ 3200 કેમેરા ઉપરાંતના કેમેરાથી આખા રથયાત્રા રૂટ ઉપર નજર રાખવામાં આવશે. સાથે જ જગન્નાથજી મંદિર નો જે મુખ્ય પ્રવેશ દ્વાર છે ત્યાં પિનાક સોફ્ટવેર નામની જે વ્યવસ્થા છે તે ઊભી કરવામાં આવી છે, જેથી કોઈપણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો વ્યક્તિ જ્યારે મંદિરમાં પ્રવેશ કરે છે ત્યારે તેની ઉપર પણ નજર રાખવામાં આવશે અને સીધી તેની જાણકારી મળતા પોલીસ સક્રિય થશે. આખા રૂટ પર 3200 જેટલા કેમેરા છે તે એક્ટિવ છે અને સાથે જો વાત કરવામાં આવે તો જે ગન ડિટેક્શન છે તેના માટેનું પણ મશીન અને તેના માટેની વ્યવસ્થા પણ અહીંયા કરવામાં આવી છે. કુલ 15 લાઈવ કેમેરાથી નજર રખાશે. સાથે જો વાત કરવામાં આવે તો અલગ અલગ કેમેરાઓની સાથે સાથે જે પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી છે, જગન્નાથજી મંદિર સહિત આખા રૂટ ઉપર જે પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી છે, 18 કિલોમીટરનો જે આખો રૂટ છે તે રૂટની સાથે સાથે તમામ જગ્યાએ પોલીસ અને સુરક્ષા કર્મીઓ તો તૈનાત રહેનાર છે, પરંતુ રૂટનું નિરીક્ષણ જે રીતે થઈ રહ્યું છે, જે રીતે મોબાઈલ વાયરલેસ સુવિધા છે તે પણ અત્યારે અહીંયા જોવા મળી રહી છે. આખું જે યુનિટ છે જગન્નાથજી મંદિર પરિસરની એકદમ નજીકમાં જ તૈયાર કરવામાં આવ્યું છે, ત્યાં તમામ જે રૂટ છે તેની પર નજર રખાશે. કુલે મળીને જે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીની મદદથી જો કોઈ જગ્યાએ ક્રાઉડ વધારે થાય, એટલે કે ભીડ ભેગી થતી હોય, તો સીધી કંટ્રોલ રૂમમાંથી તે બાબતની જાણ સ્થાનિક જગ્યાએ કરાશે અને જે ભીડ એકત્રિત થઈ છે તેને ડિસ્બર્સ કરવા માટે, એટલે કે ભીડને છૂટી પાડવા માટેની કાર્યવાહી કરવામાં આવશે. તમામ જગ્યાએ નજર રખાઈ રહી છે. 18 જેટલા કિલોમીટરનો જ્યારે રૂટ હોય, હજારોની સંખ્યાની અંદર જ્યારે જે લોકો છે તે ભક્તો છે તે દર્શન માટે આવતા હોય ત્યારે આ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા આવશ્યક પણ છે અને અત્યારે તે માટેની વ્યવસ્થા પણ અમદાવાદ પોલીસ દ્વારા ઊભી કરી દેવામાં આવી છે. જયરામ રબારી સાથે તેજસ મહેતા, ABP Asmita, Ahmedabad.